हेलो हेलो अह फॉरेस्ट बोलु हूं ये भाई राजकोट થી હા બોલો બોલો સાહેબ અ તમે મે જાણ કરી દીધી ઓલી રાજકોટ ટીપરવાણી ટીપડવા હા સેના માટે ને રાજકોટ ટીપરવાનમાં મે નોકરી કરી છે 2012 હાલા નગરપાલિકા નું કતરાનું હા હા સાઈ આપણો કોણ આપણું નામ શું મારું નામ પરેશ કલરિયા

એટલે અમને કઈ વોટ ના એક પૈસા મળતા નથી હત રજા નથી મળતી એ સાહિત નથી મળતું કાઈ મળતું નથી જે ઉપરથી જે મળવું જોઈએ એમને કઈ પણ મળતું નથી હા તો વાત થઈ ગઈ છે આપણે હા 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 તમે પટેલ છો હા હા બરાબર નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેજમાં કામ કરો છો કે કોન્ટ્રાક્ટ બેજ માં જ નોકરી કરી ઓકે તો એમાં તમારા અધિકારી જાણ કરો તો નથી અમે અધિકારી ને જાણ કરી છે બધા અધિકારી અમને એવો જવાબ આપે અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે તમને પગાર આપે નો આપે કામે રાખે નો રાખે અમારી કઈ જવાબદારી નથી ની કંપની નું નામ શું છે કોન્ટ્રાક્ટ તો રાજકોટ માં ત્રણ જણા ના નાલે છે ત્રણેના નામ ની ખબર છે તમે જે કંપનીમાં કામ કરો છો એ કંપની નું નામ નું કોન્ટ્રાક્ટ નું શું નામ છે એનું નામ એવરગ્રીન પ્રાઇવેટ લિમિટેડ છે એવરગ્રીન હા એવરગ્રીન અને કોન્ટ્રાક્ટર નું નામ ઉમેશજી છે એમને રૂબરૂ મળીને વાત કરી એ તો ગુજરાતી ને બધાને કાઢી મૂકે છે કે ગુજરાતી મારે જોતા જ નથી એમપી વાળાને ભરતી કરે એમપી વાળાને હા એમપી વાળાને ઝૂંપડા બનાવી દેવા દે અહીંયા જમવાનું મંગાવે બોલબાલામાંથી જમાડે ફ્રીમાં

આ સાહેબ તમને મોકલી દઉં. અમારી પાસે છે અમે નગરપાલિકામાં સાહેબને જ દેખાડીએ કે સાહેબ જો આવી રીતે થાય છે અમારી પર એમાં એવું છે જો તમે ઉચ્ચ કક્ષાએ કઈ રજૂઆત કરેલી હોય નગરપાલિકાના સાહેબોમાં એમાં બધી અને એ રજૂઆત કરવા છતાં ન ધ્યાન દીધું હોય તો પછી એને નંબર કોર્ટમાં જવું પડે. હા એ તો તમે બરોબર કહો છો. સાહેબ અમને જો આમાં કઈ ખબર પડતી નથી અમે અમારી રીતે જ થતું હોય અમે બધે ગયા પોલીસ કમિશનર પાસે ગયા. મ્યુનિસિપાલિટીના કમિશ્નર પણ આવી ગયા બે હજાર બાર થી અમે બધે ધક્કા ખાઈ જાય પણ કોઈ અમને વ્યવસ્થિત ન્યાય આપતું નથી અમને બધે આમથી આમ ધક્કા મારે તમે વાં જાવ જાઓ પણ ક્યાંયથી અમને ન્યાય મળતો નથી એમાં એવું છે કે અમે આમાં હું ઈ કોન્ટ્રાક્ટ લેજી ઉપર હોય એટલે ઓલા ઓને કઈ દઈએ ઓલા ઓનું નામ થઈ જ દે દઈ દે એવું થતું હોય પણ જે કાઈ જે સરકારી નિયમ મુજબ મુજબના કાયદા મુજબ જે કાઈ એનું જે કોન્ટ્રાક્ટ ની અંદર નિયમ હોય એનું પાલન ન થાય એટલે આમાં શું એવું થઈ જાય સાહેબ હું કમી મોહ ગયો હતો ને અમારી મ્યુનિસિપાલિટી ની મેઈન ઓફિસ છે તો અહીંયા સાહેબ અમારા ફોટા પડાવીને આને મોકલી દઈએ સુપરવાઇઝરને અને કોન્ટ્રાક્ટરને આપી દીધી એટલે અમને મને ખૂદને તાણવા નોકરીમાંથી કાઢી મૂક્યો છે અને ઈ એમ કહે કે આવા આવા માણસો અહીં આવે છે એટલે ઓલા લોકો તમારી માં તસરાસ ગુજરાતી અને અમને ટોટર કરે આઈ બારના માણસોને તો શું છે કે આવા જેવાલા યુપી ના બિહાર ના માણસો રાખી એટલે ઈ એને શું છે કે ત્યાં પડ્યા રહ્યા ને એવું બધું કરતા એટલે આપણા માણસોને જતોકો મારતા એવું થતું હોય પણ સાહેબ ત્રણ ત્રણ પાલી કામ કરાવ એક જ પગારમાં તો ઈ લોકો અહીંયા પડ્યા રહી છે ઠૂકડા માં હા એક જ પગાર માં ત્રણ પાલી કામ કરે એ લોકો પણ ઈ લોકો

હા એટલે એને તમારે અવાજ ઉઠાવવો આ કરવું ઈ એનો પ્રશ્ન નથી આ થતો કેમકે એ લોકો તો ત્યાંથી અહીંયા ખાલી કામ કરવા માટે આવ્યો ઈ કપાવીનો આવી જાય કે ખેતીમાં ગમન ચડી જાય છે એટલે એને ખાલી રોજી રોટી થી મતલબ છે એ મતલબ નથી એટલે આવડા લોકો એનું શોષણ કરતા હોય મજુર પણ ગરીબ શોષણ સાહેબ જો તમે વિચારો એ લોકો તો જો ઝુપડા મફત રહી લે અને ખાવાનું નું બોલબાલા માંથી કે બીજી જે સંસ્થા આવી જાય supervisor ફોન કરી દે બે time જમવાનું ફ્રી મળી જાય ઝુપડું રહેવા ફ્રી મળી જાય સાહેબ અમે રહ્યા ગરીબ માણસ અમે ભાડે મકાન માં જાય અમે ભાડું ભરી અમારો સર નો ઈલાજ કરાવી કે સાહેબ અમે ખાવા પીવાનું કરી કે શું કરી આમાં વાત સાચી છે પણ એમાં એવું છે કે તમારે એને થોડુક અવાજ ઉઠાવા માટે થઈને તમને ત્રાસ આપશે ને એવું બધું કરે આવડા લોકો કેમ કે તમને કા નોકરીમાંથી કાઢી મૂકે ને એવા બધા કેમ કે એ લોકો ને શું છે કે જેટલા ભ્રષ્ટાચારી છે ખુલ્લા પડે એટલે તમને એન કેન એન હેરાન કરવાનું ને બધું બધુ થાય હવે તો હવે એવો કંટાળો આવે સાહેબ હવે એમ થાય કે દવા પીને મરી જાય કારણ કે ગરીબ આમાં કોઈ સાંભળતું જ નથી ક્યાંય પણ જાય ક્યાંય અમને હરખો જવાબ આપતા નથી ક્યાંય ન્યાય આપતા નથી પૂરો પગાર આપતા નથી તો આનું પછી નું આવે એમ હોય તો પછી,

મારા ઉપર કેવો ત્રાસ ગુજારો મારા મમ્મી ને માં દાખલ કર્યા હતા મમ્મી ઓક્સિજન ઉપર હતા મારો ત્રણ મહિનાનો પગાર બાકી હતો મેં ખાલી રિક્વેસ્ટ કરીને એમ કીધું કે મને પગાર આપો મારે મમ્મી મારા મરવાની અણી ઉપર છે મને નોકરી માંથી કાઢી મૂક્યો અડધું કરીને સાહેબ આવું મારે કોને કેવા જવું સાહેબ એટલે તો મારા ભાડા નું મકાન હું ચાર હજાર મકાન નું ભાડું ભરું મારા મમ્મી નો ઈલાજ કરાવું કે નોકરી ગોતું સાહેબ મને હું ત્રણ ચાર મહિના એમને પીએફ ના પૈસા વાપરવા પેલા સાહેબ મારે કાય વાંધો નહીં હવે બને એટલું આપણે તમને એડજસ્ટ કરાવી દઈએ અને પીએફ નો મળ્યો તો સાહેબ મારે તો ક્યાંક દસ ટકા પૈસા લઈને મારે તો દવા પીવાનો વારો આવે ને સાહેબ પૈસા ન હોય અમને કોણ પૈસા આપે ગરીબ માણસોનું કોણ છે દુનિયામાં તમે કહો છો કોઈ સાહેબ અમારું સાંભળતું નથી કોઈ અમારું નથી સાહેબ આમાં એવું થાય આપણે એવું લાગે તો તમારે આપણે રાદડિયા રાદડીયા કોઈને ફોન કરીને કોઈ આપણે હોય ને એમના લોકોનો કોઈનો સંપર્ક થાય કોઈ ઓળખાણ કે એવું હોય ને તો એમાં હું તમે સરકારમાં પેલી રજૂઆત કરો આપડા કોઈ અધિકારી હોય એની પાસે રજૂઆત કરો એટલે એનું થઈ જાય કેમકે આમાં કેવું હોય ખબર છે કે અત્યારે તમે બધે આ ગાડીઓનું એનું આ તો થોડુંક ઓલું થાય બસ એટલે એમાં તમને થોડીક તકલીફ થાય એવું થાય કારણ કે આવડા લોકો છે ને ભાઈ નાના માણસો હોય એનું અત્યારે કોઈ સાંભળતું નથી એટલે એવું થાય તમારું નામ હું કીધું પરેશ કાલરિયા પટેલ પટેલ અને રાજકોટ મહાનગરપાલિકા રાજકોટ મહાનગરપાલિકા ઓકે હવે એમાં કોઈ તમારા ઓલા જે આવડા જે નગરપાલિકાના ઓલા કોઈ કોન્ટ્રાક્ટરનો નો જે કઈ એનો હોય એના નંબર બમ્બર છે કોઈ કોઈને ના સાહેબ એ તો હમણાં થી ગામડે વહી ગયા સાહેબ એમનો કઈ કોને બંધ કરી નાખ્યા છે એમને હા અને સાહેબ અમારે બે મહિનાનો અત્યારે પગાર બાકી છે સાહેબ અમારે હવે કોની પાસે જવું અમને તો કોઈ નગરપાલિકા વાળા જવાબ નથી આપતા કોઈ એ એસ આઈ જવાબ નથી આપતા કોઈ અમને જવાબ જ નથી આપતું અને અમે પોલીસ કમિશનર માં અરજી મૂકી એનો સાહેબ અત્યારે વીસ પચ્ચીસ દિવસ થવા આવ્યો એમાંથી અમને કોઈ જવાબ નથી મળતો સાહેબ. બધી જગ્યાએ કાં તો પૈસા પહોંચી જાય છે કાં થઈ જાય છે કંઈ અમને જવાબ મળતો નથી કંઈ. એમાં હું છે તમે જે કાગળ રજૂઆત કરી હોય ને સાહેબ હવે એમાં ઉચ્ચ અધિકારી હોય એને વંચાણે ગયું હોય ને એટલું બધું ગંભીરતાથી એને ખ્યાલ ન રહ્યો હોય કે આટલું બધું આ માણસની ઓલી પરિસ્થિતિ ઓલી છે એટલે એમાં કોઈ અધિકારી હોય ને એની પાસે તમે કાં રૂબરૂ જઈને રજૂઆત કરો તો કામ એળે આવે.

હા સાહેબ તો મેં પાછા હવે પોલીસ કમિશનરે જાય છીએ અમે અમલ લખાડ લઈને અમારી પાસે જેટલા પ્રૂફ છે બધા રજૂ કરી સાહેબ આટલા વર્ષથી અમારી બધી પાસબુક છે જૂની એમાં એન્ટ્રી પડે છે એ અમે બધું દખાડી પણ કોઈ અમારું સાંભળવું તો જોઈએ સાહેબ અમારું કોઈ સાંભળતું નથી અમારું કઈ કામ આગળ બે હજાર બાર થી સાહેબ બધું કન્ટિન્યુ આયલું આવે છે અને આ વાંચી પછી આ લોકો ફોટા પાડીને દીધું પાછા અમને ઉતારી મૂકે અમારે તો પાછું એ નહીં રહેવાનું

નગરપાલિકાના જે મેન સાહેબ હોય એમના વાર વાર રજુઆત કરેલી છે સાહેબ પર્યાવરણ રાજકોટ કમિશનર પાસે જે મ્યુનિસિપાલટી ના કમિશનર હોય એમની પાસે રાજકોટના મેયર પાસે સાહેબ બધી જગ્યા અમે બધી જગ્યાએ ગયા છીએ અમે અને ઈ લોકો અમને બેસાડ્યા છે પછી પછી જેના જે ઓલા હોય ને માણસ ઓલા સુ કેવાય પટ્ટા વાળા ની બધા ઈ લોકો અમારા ફોટા પડે સાહેબ

નથી ચેક બુક નથી એટીએમ બધું ઈ લોકો પાસે જ છે એ અમને કઈ આપતા નથી અને અમે માંગી તો એમ કે છે કે તમે નોકરીમાં નીકળી જશો ત્યારે તમને આપી દેશું બરાબર આ જે ખાતા છે કઈ બેંક ના ખોલાવેલા છે એવું તમારી પાસે કોઈ પુરાવો એ વિડેસ ખરું હા સાહેબ ટોટલી સ્ટાફ બધાયનું ફેડરલ બેન્ક માં જ ખાતું છે અને ફેડરલ બેન્ક ના મેસેજ આવે છે બધાય ને હા હા અને જ્યારે અમે ફરિયાદ કરી ને એના પછી થી મેસેજ આવતા બંધ થઈ ગયા છે પૂરો પગાર લ્યો એટલે મતલબ એમાં એવું છે કે એટલે તમને કાઢવા માટે થઈ અને ઓલા બહાર ના મજૂર રાખવા માટે થઈને તમને માનસિક ટોચર કરે એટલે તમે નીકળી જાવ એટલે ઓલા લોકો બહાર ના માણસો રાખી જાય એટલે આ બધી નીકળી જાય એવું અમારે ચાલતું હોય

તમે મને તમારો ફોટો મોકલજો અને એવું બધું મોકલજો આ અમે યુટ્યુબમાં તમારા સોશિયલ મીડિયામાં વાયરલ કરશું ભલે ઓકે અને તેમ છતાં જો કાંઈ ન થાય તો પછી તમે મને રિંગ કરજો અને કાગળની રજૂઆત હોય ને એના તમામ કાગળો લઈ લેજો એટલે તમારે કદાચ એવું લાગે તો નામદાર એક કામ કરું સાહેબ અત્યારે મારી પાસે મેં પોલીસ કમિશ્નરમાં રજૂઆત કરી ને એ કાગળનો ફોટો તમને મોકલું છું ઓકે એનો હજી સુધી કાંઈ જવાબ નથી આવ્યો કોઈને ફોન એ નથી આવ્યો કારણ કે અમે ગુજરાતી જેટલા છે બધા આ ફરિયાદ કરેલી છે પોલીસ કમિશનર માં અમે રૂબરૂ જવા ગયા હતા નગરપાલિકા કમિશનર માં ને નગરપાલિકા નહીં પોલીસ કમિશનર કે જે એટીએમ છે ને એ લોકો એમ કીધું કે આ પોલીસ નો મેટર થઈ જાય અમારો મેટર નથી એટલે તમે પોલીસ માં ફરિયાદ આપવાની તો અમે પોલીસ કમિશનર ને લેખિત લેટર દેવા ગયા હતા કે અમારે એટીએમ માંથી કોણ પૈસા ઉપાડે અમને ખબર નથી તમે એની તપાસ કરો બરાબર તો એ એ કાગળિયું છે ને મારી પાસે સિક્કો મારેલું છે એ હું તમને હમણાં વ્હોટ્સઅપમાં મોકલું ઓકે પછી એવું લાગે ને તો કમિશ્નર સાહેબને રૂબરૂ મળી લેવાનું હા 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 એને રૂબરૂ જઈને એની પાસેથી આખી તમારી જે વર્ણવિધિ છે ને એ તમે કમિશનર પાસે જઈને એને તમે કરશો એટલે હું જ અધિકારી છે ને એનો ભગવાન જેવો દરજ્જો હોય એ હું જ્યાં લગન એમના કાને વાત જાય એટલે તરત જ બધાએ આદેશ કર્યા ભેગું બધુંય થઈ જાય સાહેબ મોટા માણસ ના ઘરે થી ઘરે થી અઠવાડો નીકળે ને એમાં નાના માણસ ના ઘર રડે એટલું થી અઠવાડો નીકળે એમ ઉચ્ચ અધિકારી હોય ને સાહેબ એ ભગવાન કેવાય તમારે ઈ ધ્યાન દે એટલે તમે તમારે એમાં કઈ ઘટે નહિ અરે સાહેબ એવું હોત ને તો કેવું પણ જો આ પરમાર સાહેબ અહિયાં પછી અમારા જીજુ સાહેબ છે પછી હમણાં નવા તુવેર સાહેબ આવ્યા કેમ કે હું કોઈને ઓળખતો ન વ્યક્તિગત કેમ કે આ વિષય અમારો નથી અમારી પાસેથી ખાલી તમે આજે કઈ ફોન કરો તો અમારે તમને સલાહ સૂચન આપી અને કાયદાકીય તમને મદદ કરીએ અને તમને એવું થાય તો અમે તમને કાગળ ઉપર તમને જેટલું થાય એટલું અમારાથી તમને મદદ કરી દઈએ કેમ કે તમે અત્યારે આ સોશિયલ મીડિયાના હિસાબે ફોન કર્યો હોય સારું હાલો સાહેબ હું તમને ઓલું મોકલું વોટ્સઅપમાં હા વોટ્સઅપમાં મોકલી દો અને તમારો ફોટો મોકલજો હા સાહેબ મોકલું ભલે ભલે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને